તો સાત ઋષિઓની તપો સાધના ભૂમિ એટલે સપ્તેશ્વર મહાદેવ. ઉત્તર દિશાના ગણાતા સાતે ઋષિઓએ જો કોઈ એક જ સ્થળે રહીને તપો સાધના કરી હોય તો એવા સ્થળો ખૂબ જ ઓછા છે અને આ સ્થળોમાંનું એક છે ઈડર તાલુકામાં આવેલ સપ્તેશ્વર મહાદેવ. ઈડર તાલુકાના સપ્તેશ્વર મહાદેવ કે જ્યાં ડેભોલ અને સાબરમતી નદીના રમણીય સંગમ સ્થાન છે, ત્યારે શિવના અનેક રૂપ છે તે તમામ સ્વરૂપના દર્શન ચિત્રકાર દ્વારા ભક્તો માટે દર્શનાર્થે મૂકવામાં આવ્યા છે. ઉપરાંત તમામ સ્વરૂપનું મહત્વ પણ જણાવવામાં આવે છે, જેને લઈને ભક્તોને તમામ પ્રતિમા વિશે માહિતી મળી રહે.
આ સાબરમતીના કિનારે આવેલું શ્રી સપ્તેશ્વર મહાદેવની મુલાકાત લીધી છે. અત્યારે હાલ પવિત્ર શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે. ખૂબ જ માનવ મહેરામણ અહીંયા દર્શન કરવા આવે છે. અમે અહીંયા ખૂબ સરસ મજાના દર્શન કરવાનો લાવો લીધો. ત્યારબાદ અમે જોયું કે અહીં બાજુમાં જ એક સરસ મજાનું પ્રદર્શન ચાલી રહ્યું છે. જોયું અને ત્યાં દર્શન કર્યા તો ત્યાં શિવભક્ત હસમુખભાઈ પટેલના ખૂબ જ સ્વમુદ્રિત મુદ્રાઓમાં શ્રી મહાદેવજીના એટલી બધી સ્વરૂપમાં એમણે જે મુદ્રાઓ પેન્ટિંગ સ્વરૂપે રજૂ કરી છે, એ ફક્ત પાછું એવું નથી, એની અંદર બ્લેક એન્ડ વ્હાઇટ ઇંકનો જ ઉપયોગ કર્યો છે એમણે, અને એ મુદ્રાઓ એટલી બધી સરસ છે, એની પાછળ અદ્ભુત એમનો જે મેસેજ છે આપણો સંસારનો, એ સમજવા જેવો છે.
હવે આ જે આપણે શિવ દર્શન નિહાળી રહ્યા છો એ ભગવાન શિવની પ્રતિમાઓ સંપૂર્ણ ત્રણ કલરની જ બનાવેલી છે, લાલ, કાળો અને સફેદ. આ ત્રણેય કલરની પ્રતિમાઓ દ્વાદશ જ્યોતિર્લિંગમાં એમના શિવ દર્શન થઈ ચૂક્યા છે. એમાં પ્રથમ થયું 2006માં શ્રી સોમનાથ મહાદેવ. સોમનાથ મહાદેવમાં ભગવાન શિવની કૃપાથી એક સંકલ્પ લેવામાં આવ્યો. અમને કોઈ જ્ઞાત નહોતું કે આ અમે યાત્રા આગળ લઈ જઈશું, પણ ભગવાન શિવની એવી કૃપા રહી અમારી ઉપર તો ત્યાં અમને ભગવાન શિવે સંકલ્પ લેવરાયો અમારા દ્વારાથી, અને અમે ત્યાં સંકલ્પ લીધો કે આ સંપૂર્ણ યજ્ઞ, હું આને યજ્ઞ કહું છું, આ એક યજ્ઞ છે. આ યજ્ઞને હું 12 જ્યોતિર્લિંગ સુધી લઈ જાઉં અને ભગવાન શિવે સંપૂર્ણપણે પૂર્ણ કર્યું ઘૃષ્ણેશ્વર જ્યોતિર્લિંગમાં.